કઈ ધંધો જ નથી, નહીં નવીન નવીન ઉઘેરીને બેહે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? એ મજામાં છે. મારે જો અટાણ છે ને પલારું ઢોકરાનું, ત્યાં ચોખાનો લોટ દરીને અલગથી રાખ્યો હોય, પછી કદાચ કે નવેત આવે ને તો બગડી જાય, એટલે આ એટલો ચોખાનો લોટ સારી રાખ્યો, દરીને કમ્પ્લીટ હતો, સારી લીધો, એમાં કંઈ વાંધો નથી. પણ ચણાનો લોટનો ડબરો તો ઘણો જ ઘણો છે, વાંધો નથી ને એમાંય કંઈ પણ વાંધો નથી, પણ આપણે એકવાર ચારી લઈએ નહીં, ચારીને પછી જા કેટલામાં પલાળશું આપણે.
ભરેલો જ રહેવા દે, ખાલી થવા જ નથી દેતી.
પડી જાય
આ લહણ ભેગું નાખવાનું ખોલીને રાખ્યું.
અહીં જે નાખશું ને ચોખાનો લોટ તો સારો હોય બહુ, આનો વાર લાગે જરા. ચારે છે ઓકે થારે, પણ મને છે ને કાઠોટ લેવા નારાજ થઈ. એક કાઠોટ ભીની હતી ને તો લોટ ચોટી જાહે, એટલે એ ના લીધી અને આ લીધી થાળીમાં. થોડા માણા હોય ને એટલે હાલે. ચણાના લોટનો ડબરો આપણે ઘણો ટાઈમ થાય ભર્યો, પણ જો આમાં કઈ એટલે કઈ છે નહીં હજી. ડબરો હે ને પેખારો ન કરે. અમારે અહીંયા છે ને વસ્તુ બધી વધારે ભેજ પકડી જાય, પણ આ ડબરો સ્ટીલનો છે ને એટલે વાંધો નથી. બાકી ટીનનો ડબરો હોય ને તો અટાણેમાં કંઈક ના કંઈક જીવાત હોય જ. હવે આપણે કેટલામાં જ કરશી બધું. જરી જાઉં હું નાખી લો, નકર પછી કેમેરામાં દેખાય ઢોરાય નહીં. એટલે ભડકું આમાં નાખી દીધું. અટાણે છે ને આપણે એમાં કંઈ નહીં નાખીએ બીજું. અટાણે ખાલી હળદર અને મીઠું જ નાખશું. હાજીને ફૂલ ને બધું હાજે નાખશું, લીંબુ ને બધું. લીંબુ નાખવું હોય તો નાખી શકીએ, પણ વાંધો નહીં હોય, છાશ ખાટી છે. હમણાં એક દી શું કર્યું હતું ખબર? હાજીને ઓલા પુડલા બનાવતી હતી, હાજીને ફૂલ જરાક નાખ્યા હતા ને એમાં ભૂલાઈ ગયું, માથે ટપકા રહી ગયું હળદર. પુડલા જ્યાં સડે ને તો એક પડ લાલ થઈ જાય, ખારા થઈ જાય. ન થાય. આ ઠંડુ વાતાવરણ છે ને પછી કાથો આવતા વાર લાગશે, પણ છાશ અસલ ઘરની હોય ને, આપણે ઘરની ભલે ન હોય પણ એ આપણે તાજી મળે. આપણે પેલી કોથરીની કેવી ન હોય, આમ ઘરની હોય એટલે આ થકાય ખાય જટાણે જામાં મીંડો દેખાવા દેખાય. હમણાં જેનું ન થાય નકર જેનું ને એમ કે પીળા ઢોકરા બનાવી દે.
હાથ લગભગ હાન થાય ને તો કમ્પ્લીટ આવી જ જાય. ઠંડુ વાતાવરણ છે પણ વાંધો નહીં આવે. અટાણેથી ને જો આમ બબલ દેખાવા માંડ્યા, એમાં જો દેખાય આજે ફૂલ પડે એટલે આઘણી આવી જાય. હવે હાંજે આપણે ઢોકરા બનાવવાના છે. અટાણ મૂકી દે ઢાંકીને કમ્પ્લીટ. અને પોણો વાગ્યો, બપોરા કરી લીધા, રીંગણા શાક ને રોટલા લીંબુવાળી ડુંગળી ને બધી. આજે બે છોકરા નહોતા ને તો ખાવા બેઠા તેમ થયું ઘાએ ઘા ખાઈ લીધું ઝડપ ઝડપ. એ બે ગયા સાહેબ પાડોશમાં જમવા નીરજને ન્યાન. તે બે ન્યા ગયા, તમે બે જ જણા હતા. સોહમ વયો જાય ને પછી થાય કે હવે થોડાક જ થઈ ગયા. હમણાં તો મહિનો દી થયા પાછા ઘરે ને ઘરે, ખેતરમાં કંઈ કામ કરવાનું નહોતું, નવરા હતા એટલે આખો દી ધડબડાટી ઘરે બોલતી ને આજે બે જ જણા થયા. ઘડીક વાર તો એમ થયું કોઈ નથી, ફટાફટ બધું થઈ ગયું. તો ધોમ તડકો છે એકદમ, કે વાંધો નથી, પવન છે થોડો થોડો અને વરસાદે આઘો વયો ગયો એવું લાગે. સામ બધી વાદરા ધોરા વાદરા છે એટલે બહુ વાંધો ના આવે ને આભ દેખાય છે. હમણાં તો કેટલા દી થયા ઊંચું દેખાતું જ નહોતું, વાદરા આડા કોહા ને કોહા હતા. એક તો તડકો છે, કંઈ ઘટે નહીં એવો. છોકરા હજી આવ્યા નથી તો ફોન ભેગો લઈને ગયા, જમી લે ને એટલે ફોન કરશી. વરસાદ તો જેમ ચોમાસાનો વરસતો ને ઓલી આવતી હતી ને જે જીવાય તો લીરું એવી જ અટાણે પાસે ઢગલા મોઢે આવવા માંડ્યું. કાંઈ આ વરસાદ વરસતો ત્યાં સુધી વાંધો નહોતો, વરસાદ બંધ થયો ને એટલે હાવ દાબો થયો ચોકડીમાં બધે પાછો. એકવાર તો બે હવારમાં વારીને ભરીને બધી આખી નાખી આવી, પાછી એટલી આવી. જો જો આમાં બધે હાવ હાલ્યું જાય ને ચોકડીમાં તો ઢગલા બેઠ્યું હાવ. જો અહીંથી બધે વારી અને ભરીને નાખી આવી હતી પાછી એટલે આવી ગયું. હજી આમ તડકેથી બધું હાલી હાલીને ઓર્યું જ આવે. જો જતા દાબો આમાં બધેથી જ આમ તડકેથી હાલી હાલીને છાંય આવી આવી બેહે જાય બધી બેઠ્યું. જો હજી ઘરમાં નથી આવતી ત્યાં સુધી સારું છે, તા તો નહીં ભૂર મળી જાય તો બધી વહી જાહે. હે બહાર જો બપોરા કરી લીધા બધે. આજ પણ ગરમી થાય એવું નથી, બધું એમ વાતાવરણ ઠંડુ થઈ ગયું.
જો આમાં એક આ નવીન ફૂલ વાવ્યું, ગુલાબી આવતા હતા પણ હવે પીળાઈ આવે છે.
જરાક છોકરાને ફોન કરો.
નથી રહેવાતો ઘડી કરે નથી આવ્યા હતા. હે હા,
જરાક પૂછી લો, ખાઈ લીધું કે શું છે?
હું પૂછ્યું નહીં ખાઈ લીધું હોય તો ખાઈ લેવા દો ને. બેહો ને આફડા કરે.
ખાઈ લીધું તેડી આવી એમ.
એની પાસે ફોન છે, એ કરશે ફોન.
હમ
એની પાસે છે ફોન, એ કરશે.
ફોન તો કરશે પણ પછી પછી હોવું હોય તો હોવા જ નહીં રહે.
હા હા, રેવાતું નથી એમ કયો ને, નકર હું તો કાંઈ ખબર છે નવ વાગે ઉઠે અટાણ હુવે.
હમ હમ
જે ટ્રેક્ટર રાખવાનું થાય તો વહેલું ઉઠવાનું થાય એ અટાણ હોય. અટાણે તો હુવો નહીં તમે, રોગે રોગે હુઈ જાઓ.
હા, અચાનક કઈ નક્કી નથી.
ના નક્કી કયો એટલે હું પાછો વિડીયો ચાલુ કરું, ખબર તમારે. હેલો હુઈ જાઓ.
લાઈફ. હા,
હું જોઈ આગળ હું પાછો વિડીયો ઉતારે અઢી વાગે ત્રણ વાગે હું જોઈ મોબાઈલ જ જોતા હશી, કંઈ કામ નથી હમણાં. ચાર વાગી ગયા અટા સુધી તો મહેમાન આવ્યા ગયા આવ્યા ગયા, અમે બેઠા. હમણાં નવા વરઘોડિયા એક આવ્યા હતા તો અટા સુધી તો બેઠા હતા, તો વિડીયો વિડીયો ચાલુ નતા. ને હવે પાછા ઠામને ખાટલી ભરાઈ ગઈ, ઠામડાને ઉટકી લઈ તા તાકણ હાંજ પડી જાય. આમ તો દી શિયાળાનો આવી ગયો કંઈ વાર લાગે નહીં, ઘડીક થાય હાંજ પડતા તો ચાર વાગ્યા પછી જરાય વાર ના, છ વાગે સાડા છ વાગે તા તો અંધાર. ઢોકરાના હજી વારસા ઠામની ખાટલી ભરાણી પાછી
એ તો ભરાવાની જ હોય.
તો ધોઈ નાખો તો હું ઈ કરી લઉં, રૂંઢા કરી નાખી, બીજું હું અહીં જેવી કરતા.
છોકરા કરો, હાલો ઝડપ કરો.
ઢોકરા બે પ્રકારના કરવા, થોડાક છે ને અડું પાતરા નહીં બનાવવા, અડું નહીં બનાવવા છે. અડું ઢોકરા કેદીનું કરવા કરવું થાય છે પણ કઈ વેત ન આવતો. કાતે પર્યાણ કર્યું હોય ને ત્યાં વ્યારું સન્માન રહ્યો વ્યારું કરવાનું હાંજે બીજે થાય ને કાં કોઈને ખાવાનો પ્લાન બદલી જાય કે એ નથી ખાવું આ ખાવું રહી જાય. જેને ખાવું હોય એ ખાય, ના ખાવું હોય ને એ ગોદડું દાબીને હુઈ જાય. બાકી બે ઢોકરા જ થવાના છે, ખાટિયા ઢોકરા થવાના છે ને અડું ઢોકરા થવાના છે. આથો કમ્પ્લીટ આવી ગયો, વાંધો નથી. હવે ફૂલ નાખી દે એટલે ઢોકરા થઈ જાય.
ખાવા. હાલો આમરા ખાવા.
જો આને આગળ શું થાત હજી પાછો મને કે લે જો એમ તો હું જો.
નાનાની રીતે જોઈ ભાઈ.
હા, રાણો રાણા રીતે ગોથું મારી જાય, મારો હું નહીં પડે ને મોરલા કરે હતી. દિલુ દાદા જમા ઉતરા ગયા હતા, આટો મારીને આવતા રહ્યા પાછા. નહીં ઓલી મારી જગ્યાએ જ ભાનુબા બેઠા શંકરના મંદિરના ઓટે. એ જા દે રાણા અડોન પાંધે. વરસાદ થયો તો મસ્તી ના થઈ ગયા છે. હજી હજી લગભગ અડધી કલાકની વાર લાગી જાય. આમ તો જો કાને બનાવતાય વાર લાગે તો એ હજી અડધી કલાક પછી કૂણા કૂણા મસ્તી નશે જો, એટલે બહુ નસું ના કાઢવી પડે કૂણા હોય ને તો. બાકી ગઈઠા મોટા થઈ જાય તો બધી કાઢી, આમાં લગભગ આ વસલી એક જ કાઢવી જોઈએ, બાકી આ તો હાવ કૂણી કૂણી છે.
એ તો વરસાદ પલા કરી ગયો હોય તો હોય, દેખાતો નથી ક્યાંય ટુકડો હોય એવું. અહીંયા જો થોડુંક એક વાદળું નીકળું, બાકી તો ક્યાંય કઈ છે નહીં. જમ ચોખ્ખું થઈ ગયું આ ભાખું અસર. આંબલીના કાતરાય છે મલક ના ખાવા હોય તો જો. પણ આમ પાછો વાહણો મારે એક પાણો મારે પડે નહીં ઘડીકમાં, એ પંખી ખાઈ ખાઈને હેઠા નાખે ને જ આપણે ખાવાના. મોટા મોટા થઈ ગયા જ વખતે, નકર એવડા ના થતા. પાછા જો ફૂલે ઉઘડે. ટ્રેક્ટર વાળા જોઈને તૈયારી કરે. હજી તો ફરિયામાં ગારો હુકાણો નથી ને, સેવાર થઈ ગયો ફરિયામાં તો બધો પાછો જાગી ગયો, જો લીલો સામ થઈ ગયો. હવે એની તૈયારી કરે. એ જેનો ઓરો ઓરો ભરાઈ રહી ભાઈ, એમાં નથી હજી અટાણે બહુ ધૂળ નથી એટલે છે. ધૂળ ક્યાં ઉડવા દે અટાણે. આમ જતા જેનો જેનો હમ હરખુડી કે વારો જ ના આવવા દેતી. જ્યાં છે ને હમણાં વરસાદ થયો ને તે પછી ગુલાબ આવ્યું તો જો અહીં કમરી નીકળી જરાક એક, એટલે લાગી ગયું એ ગુલાબી. આ ગુલાબ જેનું નો છે અને વાંસે સોહરનું તારું લાગ્યું જોઈ આવ્યો કમરો નીકળ્યો એમાં. મેં કીધું એક ભેગું છે ને આ વાવવું એટલે પાણી પાયું તો વસૂલ થાય, નકર આ કોરાય નહીં તો રોગું પાણી પાવું કાયમ વાંધો નતો, તો લાગી ગયું. આ ડાયરખીમાં તો ક્યાંય કમરું ફૂટ્યું નથી ને આમે હલે છે, નક્કી નથી થતો આ તૂટશે એવું. કદાચ અહીં હવા રહી જાય ને તોય ન ઉગે. પછી જો અહીંથી આ ફૂલની લાઈન કરી, જો હાથો આવી ગયો એકદમ મસ્તીનો. જો કંઈ કરતા કંઈ નથી નાખ્યું, ખાલી છાશ, હળદર ને મીઠું, બાકી કોઈ વસ્તુ નાખેલ નથી. બધું હવે નાખશું. અને હાજીના ફૂલ હવે નાખીએ તો ભલે, બાકી કંઈ જરૂર નથી. આથો એટલો મસ્તીનો આવી ગયો, જો ફૂલ આથો ઉભરાય જ છે, આપણે હલાવીએ ને એટલે. ને પાણી ગરમ મૂક્યું, પછી ટોકરીઓ તો આ સગડી પર ના હાલે. ટોકરિયાની તૈયારી આપણે અહીંયા કરવાની છે ગેસ માથે. જે ટોકરિયા મૂકવા માંડ્યો, આમાં જે હજી બબલ દેખાય ને એટલે આપણે ઢોકરા જારીવાળા જ થાય, એમાં આપણે કંઈ જોવું ના પડે. બાકી આથો ના આવેલો હોય ને તો ઢોકરા ઉપસે નહીં, ઢોકરા પોચા ન થાય.
અહીંયા એળો ને પાંદડા છે બે જગ્યાએ. એમાં થોડાક કૂણા કૂણા વધારે કૂણા તોડું ને તો સારું છે. આપણે બહુ મોટા ન થાય ને તો કંઈ નહીં, કૂણા જોઈશ. આથી આ વધારે કૂણા છે, બે ઠેકાણે થોડા થોડા લઈ લો, કેમ કે ઓલા ખાટિયા ઢોકરા બનાવવાના છે એટલે બહુ ઝાઝા તો નહીં જોઈ, થોડાક જ જોહે આપણે. જો આ એકલી એકલી નસું કાઢ નાખી, કોઈ મોબાઈલ પકડે એમ નહોતું, નસું જો જડી જડી કાઢી નાખી. અને અમુક આ ઝીણા પાન છે એમાં તો કઈ
નસું કાઢી નખાય થોડી ગઈ. હા,
હા, લાય હું કાઢી દઈ.
ચાલ કાઢી લીધી. ભાનુ પણ ત્યાં દેવા આવતી હતી, વળી આરાહ કરી ગઈ.
તે દઈ દિવસ અમે જ બેઠા હતા.
દૂધ લેવા મારે ખારા ગયા ને એટલે આરાહ કરી ગઈ.
ક્યાં નસું કેને કહેવાય?
ઓલી વરસાદ.
આને કોઈને કોઈ ન પકડાતી હોય ને તો પકડી.
હવે નસું કાઢે તો આપણે મરી જઈએ.
આને નસું કહેવાય. હે,
હવે જો ભરવું છે પણ મને થાળીમાં હાકડ પડે. પસ્તી માગી પણ કોઈ દીધી નહીં, મને ઊભું થવાનું થાય આરા. આમાં આમાં લપેટી લેવા.
આને શું કહેવાય? પાતરા.
હા, કેવા થાય ની ખબર નથી.
ક્યાં
અમારે રૂપા બહુ બનાવતી, હું આજ પહેલી વાર કરું. રૂપા ખવડાવે
રૂપા બનાવતી તો તો એને બનાવવા જો હે પછી. હે,
ભલે ને બનાવજો, અમે એને રાંધવાનું શોખીન છે, એને ગમે એ નવીન કરીને કહે તેને આરાહ ન થાય, કરીને દે.
તો રૂપાને કઈ આ વિડીયો જોજે અને અળુના પાન છે ને અહીંથી લઈ જાજે, ઝાડવું ત્યાં ન હોય તો, અને પછી ખવડાવજે તારા હહરાને ને હાહુને ને દેવાનને ને બધાયને.
અને હે ને નેપકિન લેવો, હા એ તો બનાવશે, રૂપાને આરાહ ન થાય, થાળીમાં હાકડ પડે. હા અમે એમાં નવીન વસ્તુ ગમે બનાવી ને એ વધારે બનાવતી, મને તો આરાહ થઈ જાય.
હમ, ઝીણકી.
હા મને ખેતરમાં આરાહ ન થાય, ઘરે આરાહ થાય.
હમ
રાંધવાની.
હા ઘરે આરાહ થાય, મને ખેતરમાં વધારે કામ મોકલે. હવે આ રીતના ભરી લે, તમારે મોડું થતું હોય જાવ, તૈયાર થાય ને તો એ બતાવશે બધું. હાલો જો ઢોકરા ખાવા બધા દાયરો બેસી ગયો.
ભૂતસિંહ.
ભૂરસિંગ બેઠો.
સોહલી
એ રાતે રાતે
એવું હે?
ત્રણ જાતના છે ઢોકરા, આ વઘાર્યા વગરના તેલ ચટણીને ભાઈ જો એ ખાય તેલ ચટણી વાળા, અને આ ગૈરા વઘારેલા, આ એમનામ તીખા વઘારેલા, બધાને અલગ અલગ.
સોહલી એ સોહલી ભાઈ ને સોહલી એ સોહલી એ સોહલી
એ ભાઈ ધીરો રે ને. આ મારા જો મારો વારો હોય લગભગ હું ખાવા બેહી ત્યાં એકાદા બે, આ બધા બાપા હું ખાવા બેહી તો એકાદા બે ઊભા થઈ જાય લગભગ.
આમ આમ બધાયનો લેજે હો અમારો. હા,
ભાનુબાજી જે હેઠા નથી બેસતા લગભગ, નહીં બેહે હવે, હેઠો ને બેહે ને બેહાય દેખો હવે હેઠે બેસે જ નહીં.
હજી હીખા નથી હેઠે બેઠા.
હાલો જો ઢોકરા ખાવા બધા નાઈ લે.
એક